જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજના સાનિધ્યમાં ગાય માતાએ પ્રારંભ કરી ચૂક્યા છે સરવાના અનુસાર અને ધીમે ધીમે પોતપોતાની રીતે સૌને અનુકૂળ અનુસાર બેસી રહ્યા છે અને પ્રકૃતિની ગોદમાં આરામ કરી રહ્યા છે. અમારે કાબર હમું જોઈ રહી છે. અને હવે આગળ જવાની તૈયારી બતાવે છે. આજે એને ડેમ વિસ્તારમાં જવું અને શિકારીને એની વાસળી યાદ આવે છે એટલે પાછી વળી જાય છે. તો આ અમારું ધણ કહેવામાં આવે છે સાદી ભાષામાં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.